તો આ વિડીયોની અંદર આપણે એ જોવાના છે કે જ્યારે કોઈ પ્રિન્ટેડ વાળું કપડું આવ્યું હોય બ્લાઉઝ બનાવવા માટે, અથવા તો કોઈ વર્કવાળું બ્લાઉઝનું કપડું આવ્યું હોય, વર્કવાળો બ્લાઉઝ પીસ હોય સાડીમાંથી, તો આપણે એમાં કઈ રીતના બ્લાઉઝનું આપણે કટિંગ કરીશું અને કઈ રીતના સિલાઈ કરીશું, બરાબર છે. તો આની અંદર આપણે જો અમુક વસ્તુ કપાય, અમુક વસ્તુ ના કપાય, કારણ કે પ્રિન્ટના લીધે બ્લાઉઝની ડિઝાઇન જે હોય, જે પ્રિન્ટ હોય, તેમાં આપણે કાપકૂપ કરીએ તો ડિઝાઇન આખી ખરાબ થઈ જાય. તો આપણે તે વખતે એ બ્લાઉઝનું કટિંગ કઈ રીતના કરીશું, કેવો બ્લાઉઝ બનાવીશું, તેનો સૌથી મોટા મોટો પ્રશ્ન હોય છે, બરાબર. તો આ વિડીયોની અંદર આપણે એ જ જોવાના છે કે જ્યારે પ્રિન્ટેડ બ્લાઉઝ પીસ હોય કે વર્કવાળો બ્લાઉઝ પીસ હોય તો આપણે કયો બ્લાઉઝ કટિંગ કરીને બનાવીશું. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો સૌથી પહેલાં પહેલાં આપણે બ્લાઉઝની માપ જે આપણે છે તે જોઈ લઈએ. 14 ઇંચનું આની લંબાઈ છે, ચેસ્ટ છે આની 34 ઇંચની, કમર છે આની 28ની, પાછળ 3 ઇંચનું ગળું છે, આગળ 6 ઇંચનું ગળું છે અને શોલ્ડર 5 ઇંચનો છે. હવે આ જે બ્લાઉઝ છે તે આપણે કટિંગ કરવાના છે. તો સૌથી પહેલાં પહેલાં મેં તમને એ કહી દઉં કે આ બ્લાઉઝ આગળનો ફ્રન્ટ, આગળનો ભાગ બી આખો હશે, બરાબર છે, અને પાછળનો ભાગ પણ આખો જ હશે, એટલે પાછળ લો ગળું છે એટલે કટકૂટ નહીં હોય, બરાબર છે. આમાં આગળનો ભાગ પણ આખો હશે અને પાછળનો ભાગ પણ આખો હશે, એમાં કટિંગ બહુ ખાસ થાય નહીં, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં આપણે આમાં પાછળની બેક બનાવવાની છે. તો સૌથી પહેલાં મેં લંબાઈ છે 14 ઇંચની, આપણે 1 ઇંચ અંદર ઉમેરી દઈશું તો આપણે 15 ઇંચનું માર્કિંગ આમાં કરી લીધું. હવે 15 ઇંચનું માર્કિંગ કર્યા પછી આમાં અહીંયા ગાડી એક લાઈન સીધી દોરી દઈશું. એ સીધી લાઈન જે દોરી છે તેના ઉપર આપણે શોલ્ડરનું માર્કિંગ કરી લઈશું 5 ઇંચનું. 5 ઇંચનું માર્કિંગ કર્યા પછી ત્યાંથી જ આપણે બીજું એક 5 ઇંચનું માર્કિંગ અહીંયા ગાડી કરી લઈશું મૂંઢાનું, અને અહીંયા ફરી બી શોલ્ડરનું જે માર્કિંગ કર્યું છે 5 ઇંચનું તેને કરી લઈશું માર્કિંગ. આ બધાને એકબીજા જોડે આપણે આવી રીતના જોઈન કરી લઈશું અને એક આડી લાઈન આમાં બી દોરી દઈશું આવી રીતે. હવે આ જે આડી લાઈન દોરી છે તેના ઉપર આપણે 34ની ચેસ્ટ જે છે તે એ માર્કિંગ કરવાનું છે. તો 34ના અડધા 17 થાય અને 17ના અડધા 8.5 થાય, બરાબર. તો 8.5 ઇંચ અહીંયા ગાડી માર્કિંગ કરી લઈશું અને સવાનું એક્સ્ટ્રા દબાણ કરી લઈશું. અમુક લોકોને કેવું અડધા કરવાના અને અડધા કરવામાં સમજણ ના પડતી તો આમ મેજર ટેપ અડધી કરીને પાછી એની અડધી કરીને બી કાઢી શકો છો, બરાબર. હવે આ કરી લીધું. હવે આપણે અહીંયા ગાડી કમર છે એની 28ની, તો 28ના અડધા 14 થાય ને 14ના અડધા 7 થાય, બરાબર. તો અહીંયા 7 ઇંચનું માર્કિંગ, પાછળ આપણે ટક્સ તો લેવો જ પડે, તેનું 1 ઇંચનું માર્કિંગ કરી લઈશું અને સવાનું એક્સ્ટ્રા દબાણ કરી લઈશું. દબાણ તો ખાસ લેવા જવો, નકર તો અઘરું પડી જાય. તમે સિલાઈઓ રાખી નહીં અંદર, આમ છે તેમ છે, બધું બહુ કહી દે. બરાબર, આટલું કરી લીધું. હવે આ જે મુંડો છે એને આપણે અહીંયા ગાડી સરસ મજાનો શેપ આપી દઈએ. તમે આ શેપ આપી દીધો, બરાબર. હવે આપણે આને કાપી જ નાખીએ, રાવ ખુદ નહીં, કાપી જ નાખો. તો જોઈ લો, મેં આને કાપી નાખ્યું છે, પણ હવે વ્યવસ્થિત કાપવું પડશે, તો કાપી નાખ્યું આ, બરાબર. ચાલો, આનું કટિંગ થઈ ગયું. પાછળની બેક નામકરણ કરી દઈએ, પાછળની બેક, પાછળનો ભાગ એટલે, બરાબર. હવે આપણે આગળનો ભાગ બનાવવાનો છે, બરાબર. તો આપણે એનો આગળનો ભાગ બનાવવા માટે સૌથી પહેલાં પહેલાં આપણે આ બેકને ઉપરની સાઈડ અહીંયા ગાડી આવી રીતના બધી બાજુ થોડું થોડું છોડી દેવાનું, ખાલી ઉપરની સાઈડ નહીં છોડો તો ચાલશે, બરાબર. એટલું તો સમજી લેવાય. હવે આટલું કરી લીધું. આ બધાને આપણે માર્કિંગ કરીને આની કોપી કરી લઈએ. ચાલો, આની કોપી થઈ ગઈ છે. હવે આને મેં હટાવી દઉં છું અહીંથી. તો આપણે આ બેકને હવે હમણાં જરૂર તો નથી જ, હમણાં નથી, પછી છે. હવે આપણે આને કરી લઈએ, આપણે આજ આનું નામકરણ કરી દઈએ આગળનો ભાગ, બરાબર. હવે આપણે અહીંયા શું કરીશું, જો આ બ્લાઉઝમાં છે ને એકદમ સિમ્પલ, સોબર અને એકદમ ઇઝી, બહુ જલ્દી આ બ્લાઉઝ બની જાય, કશું હોતું જ નહીં આની અંદર, બરાબર. અને બીજું કે અમારી પાસે આવો કોઈ પ્રિન્ટર બ્લાઉઝ આવે કે કોઈ વર્કવાળો બ્લાઉઝ આવે તો અમે તો ખુશ થઈ જઈએ કે આમાં કશું કરવાનું રહેતું નહીં, બનાવીને આપી દીધું પછી ફટાફટ. પહેલાંમાં તો કેવું આમ કટોરીને આમ હાંધા જોઈન કરો, આમ હાંધા જોઈન કરો, આનીમાં એવું બધું કોઈ ટેન્શન જ નહીં. હવે આપણે આ જે છે આગળનો ભાગ છે, એના પહેલાં જે લોકોને બી ઘેર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, જેની મેં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, બોટ નેક, બંધ ગળું, બધી જ જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી જોઈન થઈ શકે છે. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય, એ પણ પ્લાસ્ટિકના વોટરપ્રૂફ ફરમાં મંગાવવા માંગતા હોય, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ઓર્ડર કરીને દરેક જાતની માહિતી મેળવીને ઓર્ડર કરી શકે છે. જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફરમાં અવેલેબલ છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી ને દરેક જાતની માહિતી મેળવી ને ફરમાં પણ મંગાવી શકો છો, અથવા તો તમે વિડીયો ક્લાસમાં જોઈન પણ થઈ શકો છો. હવે આ જે આપણી આગળનો ભાગ છે, ત્યાં આપણે શું કરીશું કે આપણે અહીંયા 1 ઇંચનું માર્કિંગ કરી લઈશું, બરાબર. અહીંયા પણ આપણે 1 ઇંચનું માર્કિંગ કરી લઈશું અને અહીંયા પણ આપણે 1 ઇંચનું માર્કિંગ કરી લઈશું. આ બધું જે માર્કિંગ કર્યું ને એને એકબીજા જોડે જોઈન કરી લઈશું આવી રીતના. અહીંયા ગાડી બી 1 ઇંચનું માર્કિંગ કર્યું છે મેં, પણ અહીંયા ઉપર મેં કર્યું નથી. તો એનું શું કારણ છે, મેં અહીંથી આને ક્રોસમાં આખું જોઈન કરી લઈશ આવી રીતના.
બરાબર, આ થઈ ગયું. હવે મેં શું કરીશ કે આ જે ભાગ છે ને આપણો જે મેન લાઈન, આ અહીંયા ગાડી આપણે 34ની ચેસ્ટ છે એટલે આમાં 3.5 ઇંચ અહીં માર્કિંગ કરી લઈશ. 3.5 ઇંચ અહીંયાથી મેં શોલ્ડર પરથી અહીંયા ગાડી 10 ઇંચનું માર્કિંગ મેં કરીશ. અને અહીંયા પાછું આ જે મેન લાઈન છે ત્યાં 3.5 ઇંચનું માર્કિંગ કરી લઈશ ને આને એક સીધી લાઈન આમાં દોર દઈશ આવી રીતના. હવે આ સીધી લાઈન દોરી દીધી. હવે આપણે અહીંયા આ જે લાઈન છે તેમાં જ મેન કામ કરવાનું છે. શું કરવાનું છે કે આને બંને બાજુ આપણે એક એક ઇંચ જતું રહેવાનું છે. કેટલું? એક એક ઇંચ. આ બાજુ બી એક ઇંચ, આ બાજુ બી એક ઇંચ. હવે આ એક ઇંચ જે છે તે કઈથી આવશે? એને આપણે અહીંથી લાવીશું. તો આપણે એને એક ઇંચ અહીં વધારો કરી દેવાનો આવી રીતના. બરાબર, આ એક ઇંચનો મેં વધારો કરી દીધો. હવે આ જે આપણો પોઈન્ટ છે ત્યાંથી આપણે આ પોઈન્ટ ઉપર આપણે એક સીધી લાઈન દોરી દેવાની, કશું જ નહીં કરવાનું, સીધી લાઈન દોરી દેવાની આવી રીતના. અને હવે આ જે આપણો આગળનો મૂંઢો કરવાનો છે અહીંયા, તો આપણે આને બી શેપ આપી દઈશું આવી રીતના. આનો આગળનો શેપ મેં આપી દીધો. હવે આને સીધી લાઈન દોર લઉં. બરાબર, આનું થઈ ગયું. હવે આપણે આ જે મેં સીધી લાઈન દોરી છે ને તે શું છે, આ જે પાતળો એકદમ ચાપનો ટક્સ છે તે અહીંયા સુધીને જોઈન થઈ જશે. હવે આ જે આગળ અહીંયા એક એક ઇંચ બંને બાજુ વધાર્યું છે તેને બી આપણે આની જોડે જોઈન કરી લઈશું આવી રીતના. આ આપણો મેન ટક્સ છે જે અહીંયા સુધીને આવશે, અહીંયાથી એક ઇંચ આવશે ને અહીંયા જોઈન થઈ જશે. આ બંને ટક્સનું અહીંયા ગાડી ભેગા કરી દેવાના છે, જોઈન્ટ કરી દેવાના છે, અલગ અલગ છૂટા નથી રાખવાના, બેવ ભેગા કરી દેવાના સિલાઈ કરતી વખતે. હવે આપણે અહીંયા ટક્સ લઈશું આટલો, તો એટલું આપણે અહીં દબાણ પણ જોશે ને, તો એટલું અહીં દબાણ આપણે અહીં વધારી દઈશું અને આને એક ઇંચ વાળા જોડે જોઈન કરી લઈશું આવી રીતના, આવી રીતના. અને હવે આ જે આપણો મેઇન પોઈન્ટ છે, આ પોઈન્ટ છે, ત્યાંથી આ પોઈન્ટ ઉપર આપણે અહીંયા જોઈન કરી લઈશું. હવે એક મેઇન વાત, મેં સૌથી અમુક કસ્ટમર જે બોડી ફિટિંગ પહેરતા હોય ને એકદમ ફિટ, બરાબર, તે લોકોને ખાસ એક વસ્તુ કે જો શક્ય હોય તો પ્રિન્ટ એવી હોય, વર્ક હોય, જો સિલાઈ થતું હોય, ફિટ થતું હોય, તો એક અહીંયા ગાડી આડો ટક્સ આપણો જે આપણે ચાપનો જે અહીંયા લીધો છે આ એટલો ટક્સ અહીંયા ગાડી લેવાય તો લેજો. એટલું પછી એ ટક્સ લો ને તો આ લીટીને સાધારણ નીચે અડધો ઇંચ નીચે રાખજો. જેનું આ જે અહીંયા ગાડી જે ટક્સ લઈએ ને તેનું અહીંથી કપડું અહીં મળી જાય આપણને, બરાબર? જો લેવાય તો, બાકી ના લેવાય તો કોઈ જરૂર નથી, બરાબર? તમે બોડી ફિટિંગ પહેરતા હોય, એકદમ પેલું કેવું ફિનિશિંગ ફિટિંગવાળો બ્લાઉઝ પહેરતા હોય તો એમને એ કંઈ ટક્સ લો તો સારું રહેશે, બાકી કોઈ લેવાની જરૂર એમ તો નથી, બરાબર? હવે આનું આગળનું ગળું કેટલા ઇંચનું હતું? 6 ઇંચનું હતું. તો આપણે અહીં 6 ઇંચનું માર્કિંગ કરી લઈએ. આ રેગ્યુલર 6 ઇંચ છે, તમે 6ની જગ્યાએ 7 પણ કરાવી શકો છો, કસ્ટમરની જેવી માગણી એના પર આધાર. અહીંયા આપણે 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીશું, અહીં બી આપણે 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીશું. મેં આ લાઈન પરથી માપ્યું છે 2 ઇંચ, બરાબર? એનું ખાસ ધ્યાન આપજો. ને આને એકબીજા જોડે જોઈન કરી ને આમાં મેં ગળું દોરી દઉં. આમાં ગળું પાન શેપનું છે, બરાબર? તો આપણે આને કટિંગ કરી લઈએ. હવે જોઈ લો, આમાં આગળનું આપણું કામ પતી ગયું. મેં ગળું દોરી દીધું છે, બરાબર? પાન શેપનું આમાં ટક્સનું જે બી નિશાન છે તે આપી દીધા. આ બે ટક્સ તો લેવાના લેવાના અને લેવાના જ, બરાબર? આમાં પછી તમારે એનું વર્ક તોડવું પડે કે તમારી સિલાઈ મશીનમાં સિલાઈ કરતી વખતે તમારી સોય તૂટે, ગમે તે થાય, પણ આ ટક્સ તો લેવા જ પડશે, બરાબર છે? આટલું તો ખાસ ધ્યાન આપજો. હવે આપણે પાછળની બેકની જોઈ લઈએ વાત કે આનીમાં આપણે પાછળનું ગળું આપણું કેટલું છે? 3 ઇંચનું ગળું છે. તો આપણે 3 ઇંચનું અહીં માર્કિંગ કરી લઈએ. 3માં આપણે દબાણ ઉમેરી દઈએ તો 3.5 અહીં માર્કિંગ કરી લઈએ અને ઉપરથી આપણે આમાં 2 ઇંચનું માર્કિંગ કરીએ અને અહીંયાથી બી આપણે 2.5 ઇંચનું માર્કિંગ કરી લઈએ, કારણ કે આ થોડુંક ફેશનવાળા છે, પહેરવાવાળા છે, એમને થોડુંક ડીપ જોઈએ છે અને ખુલ્લું પણ જોઈએ છે. તો આપણે એમને થોડું ડીપ પણ આપીશું અને ખુલ્લું બી આપીશું. હવે આમાં પાન શેપ જ આપવાનો છે, તો પાન શેપનું ગળું જોઈ લો કેવી રીતના આપવાનું છે. જુઓ આવી રીતના, આવી રીતના. જો આ રેગ્યુલર પાન શેપનું ગળું હતું, હજુ બીજો બી રીતના થાય છે પાન શેપ, જો ડિઝાઇન હોય એ ટાઈપની, તો આમ આખું રાઉન્ડ આપે, આવી રીતના બી પાન શેપ થાય છે. આ મેં ખુલ્લું, એક કસ્ટમર એવું માગે છે કે મારે ખુલ્લું જોઈએ છે અને એમની ડિઝાઇન પણ એ પ્રમાણે છે, તો મેં અહીંયા ગાડીથી આવી રીતના પાન શેપ આપ્યું. પણ ઘણા થોડું ખાંકડું માગે અને પાન શેપ માગે તો આવી રીતના બી પાન શેપ આપી શકાય છે. આ વસ્તુની ખાસ કાળજી રાખજો. તો આ તો વર્કવાળો બ્લાઉઝ કે પ્રિન્ટવાળો બ્લાઉઝનું કટિંગ આવે અને સિલાઈ કરવાની આવે તો કઈ રીતના બ્લાઉઝનું કટિંગ કરવાનું, કયો બ્લાઉઝ બનાવવાનો, તેના વિશેનો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.